ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલની અંદર છે હું એસવી ઇટાલિયા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હર હર ગંગે. આજે જ્યારે છે અમે છે હરદ્વારમાં હોઈએ અને છે અમારા કૃષિ નિષ્ણાંત અને ખેડૂત સુખી તો બધા સુખી એવા સૂત્ર સાથે છે એ કિસાન સફરના છે એ જે મૂળિયા સાહેબ અમારી સાથે જ્યારે આજ જોડાણા હોય ત્યારે અમે છે એક મુદ્દા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ મુદ્દો છે કે અત્યારે ચોમાસાની શરૂઆત જે થઈ રહી છે અને ચોમાસાની શરૂઆતની અંદર છે ઘણા બધા ખેડૂતોના છે એ ફોન આવે છે. અમે ફિલ્ડની અંદર પણ અનુભવ પણ સાહેબ છે એ કરીએ છીએ કે મગફળીનું વાવેતર થઈ રહ્યું છે, ઘણા બધાને આગોતરું મગફળીનું વાવેતર થઈ પણ ચૂક્યું છે, મરચીના રોપ નખાઈ ગયા છે, મરચીનો રોપ અત્યારે છે એ વાવી પણ રહ્યા છે અને છે એ કપાસનું વાવેતર થઈ રહ્યું છે અને કપાસનું વાવેતર ઘણા બધા ખેડૂતોએ કર્યું છે સાહેબ. તો આ પાકની અંદર છે અત્યારે છે એ ઊભો સુકારો છે સાહેબ જોવા મળે છે કે જે છોડ હોય એ લીલે લીલો છે એ ઊભો ઊભો સાહેબ સુકાઈ જાય છે. તો અમારા ખેડૂત મિત્રોને તમે સાહેબ માર્ગદર્શન આપો કે એ છોડ શા માટે સુકાય છે અને એ છોડ ન સુકાય, બધા જ છોડ છે એવા તંદુરસ્ત હેલ્ધી રહે તો એના માટે છે એ શું સલાહ છે એ આપવી જોઈએ?
નમસ્તે ખેડૂત મિત્રો. ખાસ કરીને સાહેબે આપણે ખૂબ સરસ મજાનો પ્રશ્ન જે છે ત્યારે કર્યો કે ભાઈ મરચીના રોપ જે છે એ રોપની અંદર અત્યારે આગોતરો સુકારો એ જોવા મળે છે. રોપ જેને વાવ્યો છે એણે અથવા જેણે બી મૂક્યો છે એ પણ જે છે આવી રીતના છોડ જે છે એ સુકાઈ જતો હોય.
બરોબર.
ત્યારે આની પાછળનું જે કારણ જે છે એ આપણે જે નુકસાન કરતી જે ફૂગ હોય, બરાબર, એ ફૂગના કારણે જે છે એ છોડ સુકાતો હોય.
બરોબર. સુકાય.
તો એ છોડ ન સુકાય એના માટે આપણે શું કરવું જોઈએ?
હા.
તો કે આપણા બે ત્રણ ઉપાયો છે. એમાં જે છે એ કેમિકલનો ઉપયોગ જો આપણે કરતા હોઈએ તો કેમિકલમાં જે છે એ આપણે ફૂગનાશક જે સારી કંપનીની દવાઓ આવતી હોય એનો ઉપયોગ જે છે એ તમે ડ્રેન્ચિંગ કરીને કરી શકો અથવા તો ઉપર છંટકાવ કરીને તમે આપી શકો.
બરોબર. હા. હા. આપી શકાય.
જેમ કે કાર્બન ડેન્જિમ છે, મેન્કોઝેમ છે, મેન્ટાલેક્સિલ છે, પ્રોપિકોનાઝોલ છે, બરાબર.
બરોબર. બરોબર છે.
તો આવી જે દવાઓ જે છે એ દવાઓનો ઉપયોગ જે છે એ કેમિકલ કરતાં ખેડૂત મિત્રો જે છે એનો ઉપયોગ કરી શકે.
હમ. કરી શકે. બરોબર.
પણ જે છે એ આનો ઉપયોગ જે છે એ કરવા કરતાં અમે કિસાન સફર દ્વારા ખેડૂતોને પણ ભલામણ કરતા હોઈએ છીએ કે ભાઈ તમે જે છે એ જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરો, એટલે કે જીવતા જીવડાનો તમે ઉપયોગ જો કરશો તો એ મારવા કરતાં એ ખાઈ જવાનું કામ કરશે, બરાબર.
હમ. બરોબર. હા. બરોબર છે.
જ્યારે ઓલા જે ફૂગનાશકો આવે છે એ ફૂગનાશક જે ફૂગ નુકસાન કરતી એ ફૂગને મારે, ત્યારે આ જે છે એ આ તો એક તો પોતે જે છે આખા સૂક્ષ્મ જીવાણુઓ છે અને આખો સૂક્ષ્મ જીવાણુનો સમૂહ છે.
બરોબર. બરોબર. હમ.
તો સૂક્ષ્મ જીવાણુનો સમૂહ શું કામ કરે?
હમ.
તો કે એ આખા જે છોડ હોય એ છોડના આજુબાજુના જે કાંઈ મૂળ હોય કે જે કાંઈ એનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર જે છે એ પહેલાં ગ્રો થાય, એટલે કે એનો જે છે એ ખૂબ નાની નાની કોલોની તૈયાર કરે અને ત્યાં લાખોની પણ અબજોની કરોડોની સંખ્યામાં જે છે એ આ જીવતા જીવડા જે છે તૈયાર થતા હોય, એ ગુણોત્તરની સંખ્યાની અંદર વધારો થતો હોય.
બરોબર છે. હા. બરોબર. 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 હા.
જેમ કે આપણે કોઈ પણ પેકેટ લઈએ તો એની ઉપર ઓલા મીંડા લખેલા હોય, 10ના ઘાતમાં 6 હોય કે 10ના ઘાતમાં 8 હોય કે 10માં ઘાતમાં 10, એટલે કે 10ની વાંહે 10 મીંડા થાય ને ગુણાકારમાં, એટલો એનો વધારો, એટલો એની સંખ્યા જે છે હોય.
હા હા બરોબર. હા, બરોબર બરોબર. એટલે કે એકની પાછળ છે એ 10 મીંડા થાય.
તો હા, એટલી સંખ્યામાં એ એનો ગુણોત્તર, એનો જે છે એ જીવડા હોય એ ખોખામાં.
બરોબર બરોબર છે.
ત્યારે આ ખોખા જે છે એ ખોખાને જ્યારે તમે ભેજવાળા વાતાવરણની અંદર તમે લઈ જાઓ તો એ ભેજવાળું વાતાવરણ એને મળે, એટલે કે ટૂંકમાં એને પિયત મળે, ભેજવાળું વાતાવરણ મળે, તો એની સંખ્યામાં જે છે એ વધારો થાય પાછો.
હા હા હમ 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 બરોબર છે.
એટલે જમીનની અંદર આખી કોલોની તૈયાર કરે, જમીનની અંદર એ જે નુકસાન કરતી ફૂગ છે એ ફૂગને જે છે એ ગોતી ગોતીને ખાય છે, એટલે કે એને મારી નાખે.
હા હા બરોબર છે. હા હા
છોડ ફરતું જે છે આખું પ્રોટેક્શન બનાવે, ઝાડું બનાવે, અને ઝાડું બનાવે એટલે જે નુકસાન કરતી ફૂગ એની પાસે આવી ન હોય.
એટલે જાળું બનાવે. હા, બરોબર.
બીજું કે એ આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એ છે સ્ટાર પ્રોટેક્ટની વાત.
હા,
આ સ્ટાર પ્રોટેક્ટ જે છે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરવામાં આવેલી એક પ્રોડક્ટ છે અને 2.5 વીઘામાં 250 ગ્રામ ખાલી આપવાનું.
બરોબર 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 છે.
હવે એ જે છે એનું કામગીરી કેવી રીતની છે, તો કે એની અંદર જે છે આ ફૂગને તો એ મારે બરાબર છે, જે આપણે કહેવાય કે આપણે જેમ ટાઇકોડરમાં નાખીએ છીએ તો ટાઇકોડર્માની સાથે સાથે ટાઇકોડરમાં હર્જેનિયમ, ટાઇકોડરમાં આપણા જે ટાઇકોડરમાં વિરડી, પછી જે છે એ વર્ટિસિલિયમની જે છે આખી સ્પીસીસ નાખેલી છે, પછી એમાં બેસેલિસ થુરેન્સિસ જે આપણે બીટી કહીએ છીએ, તો એ બેસેલિસ થુરેન્સિસ જે છે એના પણ એની અંદર આપણે સ્પીસીસ ઉમેરેલી છે.
હમ હા બરોબર. હા હા વીરડી. હા, હા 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 બીટી વીસીસી ઉમેરી છે.
સાથે સાથે એની અંદર સુડોમોનાસ, મેટારેજિયમ, બરાબર.
હમ બરોબર. હા હા
તો આ આખું એકલું એક કામ નહીં કરે, ખાલી ઉકારાનું કામ નહીં કરે.
બરોબર છે.
તમારે જીવાત એની લાગવાથી જે આપણે છોડની અંદર જે લાગતી જે તળકીડી હોય, વાયર વર્મ હોય, મૂળનો હળો હોય, આ છે એ સાથે સાથે જીવાત બધી મારે, ઉદય છે, તળકીડી છે, મુંડા છે, વાયર વર્મ છે, તો એને પણ મારે.
હા હા બરોબર બરોબર. હા હા બરોબર.
અને સાથે સાથે એની અંદર જે છે એ આપણા જે છોડને જે ઉપયોગી હોય એવા જે પોષક તત્વો જે આપણે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, આ સિવાય આપણા જે છોડના જે 16 16 પોષક તત્વો છે, 17 પોષક તત્વો આપણે જે કહીએ છીએ, તો એમાંના જે છે એ જે મુખ્ય પોષક તત્વો અને જે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો જે છે એ પોષક તત્વોના પણ જે છે સૂક્ષ્મ જીવાણુ એટલે કે બેક્ટેરિયાની અંદર દાખલ કરેલા, જે જમીનમાંથી, હવામાંથી જે કાંઈ છોડમાં અવિલભ્ય સ્વરૂપમાં પડ્યા છે પોષક તત્વો જમીનમાં, એ બધા લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને આ છોડને લઈએ કે નહીં પોઝિશન અંદર ફેરવી, એટલે કે ટૂંકમાં ખાતરનું કામ, જીવાત મારવાનું કામ અને ફૂગ મારવાનું કામ, આ ત્રણે ત્રણ કામ જે છે ને એ એક પ્રોડક્ટ ખાલી કરી દે તમે.
હા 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 બરોબર છે. બરોબર બરોબર છે. હા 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 બરોબર. હા, બરોબર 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 છે.
તો આનો ઉપયોગ જે છે એ ખેડૂત મિત્રો જ્યારે કરે ત્યારે ખાસ ધ્યાન એ રાખવાનું કે તમે ફૂગનાશક કે જંતુનાશક દવાઓ વાપરતા હોય તો આને 2-3 દિવસનો ગાળો રાખવાનો.
હમ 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 બરોબર બરોબર છે.
ખાતર જો તમે નાખતા હોય, રાસાયણિક ખાતર, યુરિયા છે, ડીએપી છે, પોટાશ છે, જેવા ખાતરો તમે જો નાખતા હોય તો પણ 4-5 દિવસનો ગાળો રાખવાનો અને ત્યારબાદ જે છે એનો ઉપયોગ કરવાનો.
હા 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 બરોબર. રાખવા. બરોબર
ભેજવાળું વાતાવરણ મિત્રો અત્યારે હવે વાવણી લગભગ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ઘણા બધા વિસ્તારમાં થઈ ગઈ છે.
બરોબર છે.
ત્યારે આ વાવણી લાયક વરસાદ જ્યારે થાય ત્યારે જે છે એ પહેલાં તો તમે બધા ખાતર વાવતા હોય, તો જે ખાતર વાવતા હોય એને જે છે એ આને હારવાર વાવવા નથી.
હા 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 હા
આપણે ઘણા બધાના વિડીયો જોઈએ છે કે ખાતરના થેલીઓ હારી જે ભેળવીને ઓલા વામ બામ બધું ભેળવીને આપે ઉરિયા.
હા, બરોબર છે.
હવે એ માણસોની ખબર નથી કે આ જીવતા જીવડા છે તો આ ખાતર હારી શું કા ભેળવતા તો મરી જાય.
જીવડાને બરોબર, અળસિયા ઉપર નાખી તો એ અળસિયું મરી જાય.
તો હવે આ ખાતર હારી જે તમે વામ નાખો તો એ વામનો શું ફાયદો?
હા હા, બરોબર
તો ઘણા બધા કંપનીવાળા ગાંડીના છે કે એ જે છે એ એની અંદર ભેળવા આવે.
બરોબર.
તો આપણે ધ્યાન એ ખેડૂત મિત્રો રાખવાનું છે કે આપણે મગજ આપ્યો છે, થોડોક આપણે ઉપયોગ કરવાનો કે ભાઈ આવા જીવતા જીવડા કોઈ પણ હોય એને કોઈ રાસાયણિક ખાતર હારી ભેળવવાનું નથી, કારણ કે બીજાને તેનું વેચાણ કરવું છે, વેચી દેવું છે, વેચવું છે એટલે જે છે એ ગમે એમ ભલામણ કરવાના, એને તો જાવું જ હોય એ કે આ અમારું ગ્રેન્યુલના રૂપમાં છે.
હા હા, બરોબર. હા, બરોબર બરોબર બરોબર. જાવું છે. હા હા
તો આવું બધું જે છે એ મિત્રો આપણે ધ્યાન રાખવાનું છે કે કોઈ વસ્તુ હારી ભેળવવાની નથી.
હા, નથી.
અને ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આ જે સૂક્ષ્મ જીવાણુઓ છે તો એને અથવા ઓલા 4થી 5 કલાક અગાઉ પલાળી દેવાનું.
હા હા, બરોબર છે.
ટીપણું હોય દાખલા તરીકે 2.5 વીઘામાં તમારે આપવું છે તો 4-5 કલાક અગાઉ પલાળી દેવાનું.
હા, બરોબર બરોબર.
અને ત્યારબાદ જે છે એ એમાં તમે ડ્રેન્ચિંગ કરીને આપી શકો, ઉપર છંટકાવ કરીને આપી શકો.
હા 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 હા, બરોબર બરોબર
એમ ન કરવું હોય તો તમારી પાસે દેશી ખાતર હોય, સાણિયું ખાતર હોય, આપણું જે સેન્દ્રિય ખાતર હોય કે લીંબોળી કે દિવેલીનો કોઈ ખોળ હોય, તો અત્યારનો સમયગાળો શ્રેષ્ઠ એ માટે છે કે એ તમે 50 કિલો જેવું લઈ લો અને એને જે છે એ ભેજવાળા વાતાવરણની અંદર રાખો અને એમાં જે છે એ આ તમે સ્ટાર પ્રોટેક્ટ હોય એને ખાલી એમાં પલાળી દો, પલાળીની અંદર ભેળવી દો અને પછી જે છે એ 4-5 દિવસ પડ્યું રહેવા દો અને પછી જે છે એને ઉડાડી દો.
બરોબર બરોબર. હા હા, બરોબર છે. બરોબર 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 બરોબર.
જ્યારે તમારી પાસે ખાતરનું નાખ્યું એનો સમયગાળો થોડોક વયો જાય એટલે 4-5 દિવસ પછી તમે ઉડાડી દો એટલે તમારે હુકારાનો કોઈ જાતનો પ્રશ્ન આવવાનો રહેશે નહીં.
હા હા હા, બરોબર. પ્રશ્ન રહેશે નહીં.
ત્યારે આ વાત જે છે મિત્રો સ્ટાર પ્રોટેક્ટની છે, એની કિંમત પણ જે છે એકદમ સસ્તી છે, બરાબર 700 રૂપિયા, 701 રૂપિયો એની કિંમત છે.
બરોબર. હા, 1 રૂપિયો. હા હા
તમે ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે આ તમે મળી શકશે, બરોબર. અને આ તમે જ્યારે વાપરો છો ત્યારે એક અમારી પણ એવી એક ઓલી બને છે જવાબદારી કે જો તમે વાપરો, તમે દાખલા તરીકે ઝાઝામાં નહીં, ખાલી અડધું પેકેટ લઈને અડધા પેકેટને ખાલી વાપરો અને પછી જે છે એ પેકેટને તમારી પાસે રાખો.
હા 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 હા, બરોબર. હા હા,
અડધા પેકેટમાં જ્યાં તમે આપ્યું છે ત્યાં તમને 4-5 દિવસે જો ફેરફાર ન દેખાય, 4-5 દિવસમાં તમારા છોડની અંદર ફેરફાર ન દેખાય, તમારા પાકમાં ફેરફાર ન દેખાય, તો જ્યાંથી તોડેલું ડબલું લાવ્યા છો ને પેકેટ લાવ્યા ને એને પાછું દઈ આવો, તમને પૈસા 701 પાછો પાછો આપી દેશે.
બરોબર છે. હા હા હા, બરોબર છે. આપી દઈએ.
ત્યારે મિત્રો આવી જવાબદારી સાથે જે અમારી સાથે આજે કંપની કામ કરી રહી છે એ કંપનીની અમે તમને ભલામણ કરી છે અને ગુજરાતના કોઈ પણ ખૂણે તમને આ મળી જશે, કુરિયર દ્વારા છે, આના દ્વારા છે.
હા હા, બરોબર.
તો આ પ્રોડક્ટ જે છે એ ખેડૂત મિત્રો વાપરે તો એને સુકારાનો પ્રશ્ન જે છે એ નહીં.
સાહેબે બહુ સરસ મજાની છે વાત કરી કે એક જ પ્રોડક્ટ અને એક પ્રોડક્ટની અંદર એટલે કે સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર પ્રોટેક્ટની અંદર છે બધી જ વસ્તુઓ છે છોડને હેલ્ધી રાખવાથી માંડીને છે એ એક પણ છોડ તમારો છે કિંમતી જાય નહીં ત્યાં સુધીને, અને ખૂબ નજીવી સાહેબ કિંમતે છે એ બજારની અંદર જ્યારે છે આવી સરસ મજાની પ્રોડક્ટ મળે છે. તો સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. અને કોઈ ખેડૂતને છે એ આ પ્રોડક્ટ છે એ પોતાના ઘરે પણ જોતી હોય અથવા તો જે પોતાના તાલુકામાં ક્યાં મળશે આના માટે છે એ હેલ્પલાઇન નંબર છે 9104135113 ઉપર છે એ તમે છે એ સંપર્ક સાધી શકો છો. અત્યારે બસ આટલું. જય જવાન, જય કિસાન.